જય જલારામ. કે જે સેવા દરેક વ્યક્તિને પોસાય અને સારી સેવા મળે એ.
આટલી સેવા આપે એ સારું કહેવાય એમ. હમ બેસ્ટ, સારામાં સારું કહેવાય. કોઈ અત્યારે ક્યાં આપે છે અત્યારે?
એંસી રૂપિયામાં જમવાનું, વીસ રૂપિયામાં ગાટલું, આટલું સેવામાં અમે આપીએ છીએ.
અનલિમિટેડ.
શું શું આવી
શાક, રોટલી, ખીચડી, કઢી.
મજા આવી ને?
બહુ જ મજા આવી.
મારું નામ સોલંકી કેતન છે અને હું અમદાવાદથી આવ્યો છું. અત્યારે જમવાનું બી ઘર જેવું જ છે. કોઈ
તો જય જલારામ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે આવી ગયા છે જે એસઆરપીની અંદર ભરતી ચાલી રહી છે, એના ઉમેદવારો માટે રહેવાની અને જમવાની સારી એવી સુવિધા આપણું નડિયાદનું જલારામ મંદિર પૂરું પાડી રહ્યું છે. તો એને ત્યાં મંદિરમાં શું શું સુવિધાઓ છે અને કેટલું ચાર્જ છે એ બધું તમને આ વિડીયોમાં બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય જલારામ જરૂરથી લખો.
જય જલારામ. અત્રે નડિયાદમાં ચાલી રહેલી પોલીસ ભરતીમાં આવતા બાળકો પરિવાર સાથે પણ આવે છે, માતા પિતા સાથે પણ આવે છે, પત્નીઓ સાથે આવે છે અને એ બાળકોને નડિયાદ જલારામ મંદિર ખાતે બિલકુલ નજીવા કે જેને બિલકુલ નોર્મલ ચાર્જથી, બિલકુલ કે જમવાના અનલિમિટેડ અને ગાદલાના, એ રીતે એટલી સુંદર સેવા પૂરી પાડવામાં આવી રહી છે કે જે સેવા દરેક વ્યક્તિને પોસાય અને સારી સેવા મળે એ રીતે અમે પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. બાળકોને કોઈ પણ પ્રકારની પૂરેપૂરી નાઇટ સવાર સુધી કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. એમને નાહવું, ધોવું, વોશરૂમ જવું હોય એ દરેક પ્રકારની અમે સેવા જલારામ મંદિરથી આપી રહ્યા છીએ.
કમસે કમ કેટલા ઉમેદવાર આવતા હશે?
હા, દરરોજે રોજના અહીંયાથી મિનિમમ હજારથી બારસો છોકરા મિનિમમ આવી રહ્યા છે. અલગ અલગ છે, અહીંયા બી છે, વાડીમાં પણ જગ્યા છે, બે જગ્યાથી બને એટલી અમે એમને અહીંયા પૂરેપૂરી સવલત આપી રહ્યા છીએ. અહીંયા કોઈ પણ વિદ્યાર્થીને કે જે આવનાર ઉમેદવારને, ભરતીમાં આવનારને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એનું અમે પૂરેપૂરું તકેદારી રાખીએ છીએ.
તો આપણે જે નવા ઉમેદવાર જે બહારથી આવવાના છે એમને તમે શું કહેવા માંગશો અને ક્યાં રોકાવા માટે આપણે એડ્રેસ અને લોકેશન કહી દો.
હા, અચ્છા, હવે જે જે ઉમેદવારો અહીંયા લાભ લીધો છે અને એમના એરિયામાં એમના લાગતા વળગતા સગાવાદમાં કે કોઈ પણ કુટુંબમાં, પરિવારમાં કે આજુબાજુ જે ગ્રામ્ય વિસ્તારમાં એમના કોન્ટેક્ટમાં હોય એ ઉમેદવારોને અમે એમને એમ કે તમે જાણ અવશ્ય કરજો કે નડિયાદ ખાતે એસઆરપી ગ્રુપની સામે આવેલ જલારામ મંદિરે સારી એવી સેવી સેવા તમને મળી રહેશે, કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. જેટલી બનતી છે એ બને પૂરેપૂરી સેવા અમે આપવા માટે તત્પર છીએ. જય જલારામ.
મારું નામ સોલંકી કેતન છે અને હું અમદાવાદથી આવ્યો છું.
બરાબર, તો અહીંયાની સુવિધાનું?
સુવિધા અહીંયા ગાડી બહુ મસ્ત છે, બેસ્ટ છે અને અહીંયાના સાહેબો જે છે ને એ બહુ રિસ્પોન્સ આપે છે સારો.
તો અહીંયા તમે આવીને જમ્યા અને
જમીને આયા, અત્યારે જમવાનું બી ઘર જેવું જ છે, કોઈ એટલું હાઈ ફાઈ બી નથી, જેથી કરીને કોઈ નિરાશ થઈને ના જાય.
ના, શું જમ્યા?
આજે અમે દાળ ભાત હતો, એ દાળ દાળ તો નહીં, સોરી, કઢી કઢી અને ચાવલ હતા અને રોટલી ને સબ્જી હતી, જે ઘર જેવું જ છે.
તો શું અહીંયા તમે પ્રાઇસ શું છે?
પ્રાઇસ એંસી રૂપિયા લીધી એ.
અને વીસ રૂપિયા ગાડલાના, બરાબર?
અને વીસ રૂપિયા ગાદલાના, જે અમે બેઠા છીએ, સૂતા છીએ.
ગાડલા બી એકદમ
એકદમ એ નરમ.
બરાબર. તો તમે જે અહીંયા ભરતીમાં આવશે એના માટે તમે શું કહેવા માંગો?
હા, હું તો એટલું જ કહીશ કે કે જો ભરતીમાં કોઈ બી અહીંયા નડિયાદ ખાતે આવ્યા, ખેડામાં છે, આ જિલ્લામાં, તો અહીંયા ગાડી એટલો રિસ્પોન્સ આપી છે એમને કે કોઈ ત્યાં જલારામ મંદિર છે, ત્યાં બેસ્ટ સુવિધા આપે છે અને ત્યાંના માણસ બી બહુ સપોર્ટ આપણને કરે છે, જેથી કરી આપણને ગમે ને ફાવે.
તો સવારે જે દોડવાનું હોય તો તમારે એમાં તકલીફ ના પડે એવી
હા હા, એવી સુવિધા છે, જેથી કરીને આ છે જ, આ ચારે બધું બધા બેઠા છે, ભાઈબંધો જ છે બધા.
હા, બરાબર, બધા સાથે જ.
સાથે જ, સાથે તો નહીં, અલગ અલગ છે, પણ આ બધા બેઠા છે તો રિલેક્સ, જેથી કઈ સવારમાં પ્રોબ્લેમ કોઈ ના થાય આપણને.
જય જલારામ.
જય જલારામ.
જલારામ.
જય જલારામ. હું ધોળકાથી આવ્યો.
દ્વારકાથી. અને તમને અહીં જમવાનું કેવું લાગ્યું?
એક નંબર, મજા આવી મને. અહીંયા ખીચડી અને કઢી બહુ જ ભાઈ.
કારણ કે બધી જગ્યાએ તમે જોયું હશે, લગભગ બસો અઢીસો રૂપિયા ખાલી રહેવાના રહેશે.
હા. લેવાના
અહીં તમારા જમવાના કેટલા લીધા?
અને ફક્ત એંસી રૂપિયા લીધા અમારે.
એંસી રૂપિયા અનલિમિટેડ.
અનલિમિટેડ.
શું શું આવી હતું?
શાક, રોટલી, ખીચડી, કઢી.
મજા આવી ને?
બહુ જ મજા આવી. સુવિધામાં એક નંબર છે. એમના ગાદલા અહીંયાથી મળી ગયું છે અને ગાદલું પણ એક નંબર છે, થોડું જાડું અને આમ સોફ્ટ છે કે જેથી તમને પથારી પર છુઓ ત્યારે કોઈ પણ પ્રકારનું પેન બેન થશે નહીં. ઓકે, જય જલારામ.
જય જલારામ.
Thank you.
જય જલારામ. અહીં એસઆરપીની પોલીસવાળાની ભરતી ચાલે છે. ત્યાં આગળ અહીં એંસી રૂપિયામાં જમવાનું, વીસ રૂપિયામાં ગાટલું, આટલું સેવામાં અમે આપીએ છીએ.
તો જમવામાં શું હોય છે?
દાળ, ભાત, શાક, રોટલી હોય છે, બાપાની ખીચડી, કઢી, શાક હોય છે.
બરાબર. અને જમવાનું તો અનલિમિટેડ?
જમવાનું એંસી રૂપિયામાં અનલિમિટેડ, એમને જેટલું ખાવું હોય એટલું. પચીસ રોટલી ખાય તોય.
જય જલારામ.
જય જલારામ.
તો આપણે જલારામ બાપાની પ્રસાદી લીધી કે નહીં?
લીધી ને.
લીધી ને? તો કેવી લાગી પ્રસાદી?
બહુ સારી છે.
બહુ સારી. અને અહીંયાની વ્યવસ્થાનું કંઈ જણાવજો.
ને રહેવાનું ને સારું છે, જમવાનું ને ઊંઘવાની વ્યવસ્થા સારી છે.
બરાબર. ક્યાંથી આવ્યા તમે?
સંતરામપુરથી.
સંતરામપુર. એ ક્યાં આવ્યું?
મહીસાગર જિલ્લો.
મહીસાગર. બધા સાથે જ છો?
હા, બધા સાથે જ છે, જોડે જ.
બરાબર. તો બધા દોડવા જાય?
હા, ચારે ચાર જણા દોડવાવાળા જ છે. હમ.
ઓકે, તો પ્રસાદી લો અને જલારામ બાપાના એવા આશીર્વાદ કે તમે બધા પાસ થઈ જાઓ.
હમ. ઓર thank you. જય જલારામ.
અમદાવાદ.
અમદાવાદ. તો અહીંયા તમારે આ જે પોલીસની ભરતી છે એમાં આવ્યા છો?
હા, એમાં
આપણે જલારામ મંદિરમાં તમે પ્રસાદી ચાખી કે નહીં?
ના, અભી ટેસ્ટ કરી જ છીએ હવે અને સારી જ લાગે છે.
હા, તો તો અહીંની વ્યવસ્થાને શું કહેશો?
વ્યવસ્થા સારી છે એની.
કઈ રીતે વ્યવસ્થા ડિટેલમાં જણાવો, કઈ
જમવાની અને રહેવાની વ્યવસ્થા સારી છે એમ.
કેટલા સારું કહેવાય
આટલી સેવા આપે એ સારું કહેવાય એમ. હમ બેસ્ટ, સારામાં સારું કહેવાય. કોઈ અત્યારે ક્યાં આપે છે અત્યારે?
હા, સારું કહેવાય. તો જલારામનું નામ દઈને પ્રસાદી લેજો અને રાત્રે, અરે સોરી, સવારે દોડજો એવું તો પાસ થઈ જાય, આશીર્વાદ જલારામ બાપાના, બરાબર.
ઓકે ઓકે મોટા ભાઈ.